સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ પોલીસ દ્વારા ગેરકાયદેસર માદક પદાર્થોના વેચાણ અને વહન વિરુદ્ધની કાર્યવાહી તીવ્ર બનાવવામાં આવી છે ઝોન એલસીબી અને સચિન માદક પદાર્થ વેચતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેલોના માર્ગદર્શન હેઠળ શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી અને વેચાણને સંપૂર્ણ રીતે નિષ્ક્રિય કરવા ખાસ ઝુંબેશ આવી છે સંયુક્ત પોલીસ કમિશનર કે એન ડામોર ઝોન છ ના ડીસીપી રાજેશ પરમાર અને એડિશનલ સીપીના માર્ગદર્શનમાં પોલીસ ટીમો દ્વારા સચોટ કાર્યવાહી કરવામાં આવી રહી છે સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએન વાઘેલાના માર્ગદર્શન અને સર્વેલન્સ ટીમના નેતૃત્વ હેઠળ એલસીબી ઝોન છ અને સચિન પોલીસે મળેલી ગુપ્ત ગુપ્ત માહિતીના આધારે કનકપુર આનંદ મંગલ સોસાયટીના એક ઘરમાંથી આરોપીને ધરપકડ કરવામાં આવ્યો તપાસ દરમિયાન તેની પાસેથી એનડીપીએસ એક્ટ હેઠળ ગેરકાયદેસર માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે આઇસમ પાસેથી જીરો છસો અઠ્યાસી કિલોગ્રામ પોપિસ્ટ્રો ઝીરો પોઈન્ટ ત્રણસો પંચાવન કિલોગ્રામ પોપિસ્ટ્રોનો ભૂક્કો રોકડ રૂપિયા છવ્વીસ હજાર સાતસો દસ મોબાઈલ ફોન સહિત કુલ ત્રેપન હજાર પંચાવન મૂલ્યની મુદ્દામાલ જપ્ત કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત